હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું દલિયાની નવી જ રેસીપી, એટલે કે જેને આપણે કહેતા હોય કે ઘઉંના ફાડા. એ ઘઉંના ફાડાનો ઉપયોગ કરી અને આ શિયાળામાં આપણે નવી જ રેસીપી લઈને આવ્યા છીએ. જે લોકોને સાંધાના દુખાવા હોય, કમરના દુખાવા હોય, ગોઠણના દુખાવા હોય તેના માટે બેસ્ટ આ ઉપાય છે. તો ચાલો જોઈ લઈએ કેમ બનાવવી. ઘઉંના દલિયામાંથી આજે આપણે શિયાળાને લગતી એવી સરસ રેસીપી બનાવશું ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે જેટલા દલિયા લીધા છે એટલું જ આપણે દૂધ લેવાનું છે, પણ પહેલાં આપણે બધું જ ફ્રાય કરી લેશું. તો એના માટે અહીંયા આપણે એક પેન લીધું છે, ગેસ ઓન કરીશું. પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન ઘી લેશું, જેમ જરૂર પડતી જશે એમ ઘી લેતા જશું. પણ અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન ઘીમાં જ આપણે એવી સરસ રેસીપી બનાવવાના છીએ કે તમે એન્ડ સુધી જોજો. અહીંયા આપણે થોડું ઘી લઈ અને પહેલાં આપણે કાજુ બદામને ફ્રાય કરી લેવાના છે. કાજુ અને બદામના ટુકડા કરી લેવાના અને એકદમ મીડિયમ ફ્લેમ રાખી અને તેને રોસ્ટ કરી લેવાના. કાજુ બદામ તમારી ચોઈસ પ્રમાણે જેટલા લેવા હોય તેટલા લઈ શકો છો. થોડા થોડા ગોલ્ડન બ્રાઉન થવા માંડે ત્યાં જ આપણે કિસમિસ લઈ લેવાની છે. કિસમિસને પહેલાં નથી લેવાની, પછી જ લેવાની, જેથી કરીને દાઝે નહીં. અને સાથે જ અહીંયા લીધું છે આપણે 2થી 3 ટેબલ સ્પૂન સૂકા ટોપરાનું છીણ, જે સૂકા નાળિયેરનું કહીએ આપણે તે જ લીધું છે. અને બધું એકદમ રોસ્ટ કરી લેશું. થોડું થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનું છે, એટલે ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી કિસમિસ પણ એકદમ ફૂલવા લાગી છે. જો આપણે પહેલાં કિસમિસ લઈ લઈએ તો કિસમિસ દાઝી જાય, એટલે ખાસ કરીને પછી જ કિસમિસ લેવાની, જેથી કરીને ફૂલી જાય, એકદમ સોફ્ટ થઈ જાય અને કિસમિસ બળી પણ ન જાય. ઘઉંના દલિયા હેલ્થ વાઇઝ ખૂબ જ સારા, એટલે જે લોકોને શિયાળામાં સાંધાના દુખાવા થતા હોય, ગોઠણના, કમરના દુખાવા હોય તો આ ખાસ ખાવું જોઈએ. હેલ્ધી પણ છે અને સાથે ટેસ્ટી પણ ખૂબ જ છે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે ફ્રેન્ડ્સ, આપણે વધારે પડતું નથી કરવાનું, આને લઈ લઈએ. તે જ પેનમાં ફરી પાછું આપણે થોડું ઘી લઈ લેશું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી લેશું અને તેમાં આપણે ગુંદર તળવાનો છે. અહીંયા આપણે બાવળીયો ગુંદર લીધો છે, જેથી કરીને બધા જ ખાઈ શકે. ફ્લેમને એકદમ સ્લો રાખી અને મેં 2 ટેબલ સ્પૂન ગુંદર લીધો છે. એકદમ બધો જ થવા દેશું, એકદમ ફૂલી જાય ત્યાં સુધી થવા દેવાનો છે. અહીં તમે જોઈ શકો છો આપણો ગુંદર એકદમ સરસ ફૂલવા લાગ્યો છે. તે જ દરમિયાન આપણે ફ્લેમને બંધ કરી દેશું. ગરમ ગરમ પેન હોય તેમાં જ આપણો ગુંદર થઈ જશે, જેથી કરીને દાઝે નહીં. અને અહીંયા આપણે બધું જે મિક્સિંગ બાઉલમાં જે કાઢેલું હતું તે જ પ્લેટમાં આપણે લઈ લેશું. તે જ પેનમાં ફરી પાછું આપણે 1 ટેબલ સ્પૂન ઘી લઈ અને દલિયા લઈ લેશું. જેટલા દલિયા લીધા છે તેટલું જ દૂધ લેવાનું છે, એટલે દલિયાનું માપ ખાસ કરી લેવું. બીજા બધાનું માપ ના કરીએ તો ચાલે, પણ દલિયાનું માપ ખાસ કરી લેવાનું. આને પણ આપણે એકદમ સરસથી શેકી લેવા. ફ્લેમને એકદમ લો રાખીશું અને શેકીશું. જેમ જેમ શેકાતા જશે તેમ તેમ એકદમ વ્હાઈટ થતા જશે. બીજું બધું આપણે શેકતા હોય તો એકદમ બ્રાઉન થવા માંડે, પણ અહીંયા દલિયામાં ઊંધું છે કે જેમ જેમ શેકતા જાય, શેકાતા જાય તેમ તેમ બધા વ્હાઈટ થવા લાગશે. એકદમ બધા વ્હાઈટ થઈ જાય એટલે માની લેવું કે આપણા દલિયા શેકાઈ ગયા છે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણા દલિયા એકદમ સરસ વ્હાઈટ થઈ ગયા, એટલે આપણા દલિયા એકદમ મસ્ત શેકાઈ ગયા. તેમાં જ હવે આપણે લઈ લેવાનું છે દૂધ. પહેલાં અહીંયા આપણે એક ભાગનું દૂધ લેશું અને બધું જ એકદમ સરસથી મિક્સ કરી દેશું. બધું મિક્સ થઈ જાય એટલે ફરી પાછું આપણે બે ભાગનું દૂધ લેવાનું છે, એટલે કુલ આપણે ત્રણ ભાગનું દૂધ લઈ લેવાનું છે. દૂધને લઈ અને એકદમ સરસથી બધું ઉકળવા દેવાનું છે. અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. તે જ દરમિયાન આપણે બધું જ એડ કરી દેવાનું છે. જે ગુંદ અને ડ્રાયફ્રૂટ લીધા છે તે બધું જ આપણે તેમાં એડ કરી દેશું. જેમ જેમ દૂધ બળતું જશે તેમ તેમ એકદમ સરસ બધું મિક્સ થતું જશે અને આપણે આમ જ સતત ચલાવતા જશું અને થવા દેશું. અહીંયા આપણું દૂધને એકદમ સરસ બળી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે લઈ લેશું ઇલાયચી પાવડર, 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર લઈ લેશું. સૂંઠ પાવડરનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી કરીને હેલ્થ વાઇઝ ખૂબ જ સારું. અહીંયા આપણે જાયફળ લઈ લેશું. થોડુંક જાયફળ લઈને આ રીતે તેને ખમણી લેશું. બધું એકદમ મિક્સ કરી અને તેને સ્વીટ બનાવવા માટે અહીંયા આપણે 10-12 નંગ ખજૂર લીધો છે. જે પોચો ખજૂર હોય તે જ ખજૂર આપણે લીધો છે અને તેમાં જ મેં લીધો છે 50 ગ્રામ ગોળ. ગોળની જગ્યાએ તમે સાકર, ખાંડ પણ લઈ શકો છો. અને બધું એકદમ સરસથી મિક્સ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું 1 ટેબલ સ્પૂન ઘી. અહીંયા સાકર અથવા તો ખાંડ લેતા હોય તો દળીને જ લેવી, જેથી કરીને એકદમ ફટાફટ બની જાય. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મસ્ત દલિયાની નવી જ રેસીપી તૈયાર છે, જે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. એટલે એમને બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દલિયાની એક નવી જ રેસીપી, જે આપણે કહીએ છીએ કે ઘઉંના ફાડા. તો આ ઘઉંના ફાડા હેલ્ધી પણ ખૂબ જ હોય છે અને સાથે સાથે બધું આપણે એટલું હેલ્ધી લીધું છે કે આ શિયાળામાં ચોક્કસ ટ્રાય કરવા જેવું છે. તો તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.